મારું નામ ભાવિન વિનોદભાઈ ચૌહાણ છે. અમે જીવરાજમાં રહીએ છીએ. અમે દૂધ લેવા ગયા હતા તો મારા ભાઈ પાછળ ચાર દિવસથી દિનેશભાઈ કરીને વ્યક્તિ છે, દારૂ વેચે છે. મારા ભાઈને રોજ જેવી તેવી મા બેન ઉપર ગારો દે છે. તો એને એટલું ખાલી મેં પૂછ્યું કે મારા ભાઈને ગારો શું લેવા દે છે, ત્યાં એ ભાઈએ પથ્થર મારો કર્યો, ટાઈસ વડે મને માથામાં મારી દીધો, ઘરમાંથી દોડીને ધોકો લઈ આવ્યો, મારા બે પગમાં મારી દીધો, હાથમાં મારી દીધો, મારા ભાઈને માર્યો. અને એ બધા એના સાગરીકો એના ભેગા જ હોય છે દારૂ વેચવામાં, એ બધા અમને પકડી પકડીને એ મારતા હતા અમને. એ લોકો કેટલાય હતા. એમાં પછી મારા બનેવી આવી ગયા, એ અમને છોડાવ્યા. પછી ઓલો મારા ભાઈ છે એ આવ્યા, એમ મારા ભાભી, એ લોકો અમને છોડાવતા હતા અને એ લોકો સામેથી અમને મારતા હતા પકડી પકડીને. દિનેશ ઉર્ફે દિનો ટકારો બુટલેગર, દારૂનો વેપારી કરે છે અને એને કોઈનો ખોફ નથી. હજી તો એ ધમકી એવી દીધી છે કે હજી તમને પતાવી જ દેવા એમ. એ મારવામાં એ બે જણા હતા, એ અને એનો ભાઈ. એમના ભાઈનું નામ પેલું શું કહેવાય, શું નામ છે એના ભાઈનું? એના ભાઈનું નામ હું ભૂલી ગયો હું.